નમસ્કાર દર્શક મિત્રો પીએચયુ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે ભરૂચનું આરોગ્ય તંત્ર નિષ્ફળ નીવડ્યું હોય તેમ ઠેર ગંદકીનું સામ્રાજ્ય ભરૂચ નગરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ સિટી કેર હોસ્પિટલની બાજુમાં આવેલી ગલીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે એક બાજુ સરકાર સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યું છે ત્યારે બીજી બાજુ સ્વચ્છતા અભિયાનના લીધે લીરા ઉડાવી દે તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે ભરૂચ નગરમાં આવા અનેકવિધ કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે આવા ઘટના ડગલામાંથી એટલી દુર્ગંધ આવી રહી છે કે માણસોને મલેરિયા જેવા રોગો થવાનો ભય સેવાઈ છે ભરૂચ નગરપાલિકાનું તંત્ર તંત્રમાં હોય તેમ જણાઈ રહ્યું છે તંત્ર કોઈ મોટો રોગચાળો રાહ જોઈ રહ્યું છે કે શું આ રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ નગરપાલિકાનું તંત્ર સફાળું જાગે અને આવા રાજકતા ફેલાવતા તત્વો સામે કાયદાના પાઠ શીખવાડીને તેમને શાંત ઠેકાણે લાવે તેમ રહીશો ઈચ્છી રહ્યા છે લખાઈ રહ્યું છે ત્યારે તંત્ર સાબદું થઈ કેવા પગલા લે છે કે પરિસ્થિતિ જેસે થે જેવી રહેશે એ તો આવનારો સમય જ બતાવશે રિપોર્ટર કોડા ભઈ વસાવા બીએચટીવી ન્યૂઝ ભરુચ ઓથેલા ભાસ્જી દ્રૈવંદલી કોની નું અને મારે આ જગ્યાએથી સિટી કે હોસ્પિટલ અને દિલીધબર હોસ્પિટલ પાસે કુ કામ દેવાલો રહે છે ત્યાં ગલીમાં એટલી બધી દુર્ગંધ આવે છે કે આ લોકો કચરો ફેટીને ગાડીઓ લેવા આવે છે છતાં ત્યાં જ ના છે કઈની ભૂતી કાગળ કાગળના કપ નાખીને અસહ્ય ગંદકી કરે છે હું ત્યાંથી જાઉં છું તો એટલી દુર્ગંધ આવે છે તો મગજ ફાટી જાય છે અને ત્યાર પછી બે દિવસથી હું મલેરિયામાં સફળાયો છે કારણ કે આ દુર્ગંધ એટલી ખતરનાક છે કે દૂર દૂર સુધી ફેલાય છે અને આ લોકો એવો બાજુમાં હોટલ બનાવીને લોકોને ખોરાક ખેંચે છે તો એની શું શું થશે લોકોને એક બાજુ સારા કરવા માટે હોસ્પિટલ બનાવી છે અને એની બાજુમાં અસંખ્ય અને કચરો નાખવામાં આવ્યો છે તો આ પ્રજાનું શું થશે એક બાજુ સ્વચ્છ અભિયાનનો વાતો થાય છે અને બીજી બાજુ આ ગંદકીમાં કોઈ દેખાતું નથી વિરોધ પક્ષના નેતા અને વિરોધ પક્ષ જોવા પણ નથી આવતો કે આ વિસ્તારમાં કેવો કચરો છે ઠેર ઠેર કચરા આ તો એક નમૂનો છે પણ ઠેર ઠેર કચરાના ડગલા વળ્યા છે અને સરકાર આરોગ્ય માટે માસ્ક પહેરો આ પહેરો પરંતુ જે ગંદકી છે તે ક્યારે દૂર કરશે જો ગંદકી દૂર નહીં થાય તો ગમે તેટલા માસ્ક પહેરવામાં આવશે તો કોઈ રસ્તો થવાનો નથી માટે હું તંત્રને એક ઉજાગર કરું છું કે આની તાત્કાલિક કાર્યવાહી કરી અને પગલાં લેવામાં આવે નહીં તો હું ભૂપેન્દ્ર પટેલ અને આરોગ્ય મંત્રી ગુજરાત સરકાર અને કેન્દ્ર આરોગ્ય મંત્રીએ ટૂંક સમયમાં એક પત્ર લખવાનો છું કે આ ભરૂચના અધિકારીઓ મુખ્ય પ્રેક્ષક બનીને બેઠા છે અને કોઈ કાર્યવાહી કરવા માંગતા નથી